સમાચાર સવારમાં આપનું સ્વાગત છે. આજના તાજા અને મહત્વપૂર્ણ સમાચારો પર એક નજર કરીએ તે પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. રાજ્યમાં શિયાળામાં માઠાની આગાહી. છવ્વીસથી ઓગણત્રીસ ડિસેમ્બર વચ્ચે ગુજરાતના કેટલાક જિલ્લામાં વરસાદની આગાહી કરાઈ છે. ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના કેટલાક જિલ્લામાં વરસાદ પડી શકે છે. દરમિયાન કચ્છ, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, તાપી, ડાંગ, નવસારી અને વલસાડમાં મેઘરાજા લોકોને ભર શિયાળે હેરાન કરી શકે છે. ખેડૂતોના હિતમાં સરકારનો મોટો નિર્ણય. રાજ્ય સરકારે ખેડૂતોના હિતમાં મોટો નિર્ણય લીધો છે. ઉર્જા મંત્રી કનુભાઈ દેસાઈએ જણાવ્યું હતું કે અત્યારે રાજ્યના સન્નું ટકા ગામડાઓ એટલે કે કુલ અઢાર હજાર બસો પચીસ ગામડાઓ પૈકી સત્તર હજાર એકસો ત્રાણું ગામના ખેડૂતોને દિવસે વીજળી આપવામાં આવે છે. માત્ર ચાર ટકા એટલે કે છસો બત્રીસ ગામડાઓ એવા છે જેમને રાત્રે વીજળી મળે છે. હવે આગામી માર્ચ મહિના સુધીમાં આ તમામ ગામોને પણ દિવસે વીજળી આપવામાં આવશે. ટ્રાઈનો મોટો નિર્ણય, હવે ફક્ત કોલિંગ અને એસ માટે પણ રિચાર્જ કરી શકાશે. ટેલિકોમ રેગ્યુલેટર ટ્રાઈએ રિચાર્જ ફીના નિયમોમાં સુધારો કરીને મોબાઈલ પર માત્ર કોલિંગ અને એસએમએસની સુવિધાનો ઉપયોગ કરતા લોકોને મોટી રાહત આપી છે. આ અંતર્ગત મોબાઈલ સર્વિસ પ્રોવાઈડર્સ માટે ઇન્ટરનેટનો ઉપયોગ ન કરતા ગ્રાહકો માટે વોઇસ કોલ અને એસએમએસ માટે અલગ પ્લાન બહાર પાડવાનું ફરજિયાત કરવામાં આવ્યું છે, જેથી ઇન્ટરનેટનો ઉપયોગ ન કરવા માંગતા લોકો માત્ર કોલિંગ અને એસએમએસ વાળા પ્લાન રિચાર્જ કરી શકશે. રાજ્યમાંથી સચિવાલયનો નકલી અધિકારી પકડાયો. ગુજરાતમાં આ શું થવા બેઠું છે? રાજ્યમાં વધુ એક નકલી કાંડ સામે આવ્યું છે. હવે અમદાવાદમાંથી સચિવાલયનો નકલી અધિકારી પકડાયો છે. બોપલમાં રહેતા વિરમસિંહ ઉર્ફે વિરેન્દ્રસિંહ રાઠોડની પોલીસે ધરપકડ કરી છે, જેણે સચિવાલયના અધિકારીની ઓળખ આપી આવાસ યોજનામાં મકાન ફાળવવાના નામે બસો પચાસ લોકો પાસેથી રૂપિયા ત્રણ કરોડ પડાવ્યા છે. ભોગ બનનારી મોટાભાગની મહિલાઓ છે. લોકોને છેતરવા ઓફિસ પણ બનાવી હતી. રાજ્યમાં ઠંડીમાં વધારો, રાજકોટ સૌથી ઠંડુ શહેર. રાજ્યભરમાં ઠંડીમાં આંશિક વધારો જોવા મળ્યો છે. નલિયામાં સૌથી નીચું સાડા સાત ડિગ્રી તાપમાન નોંધાયું છે, તો રાજકોટ સૌથી ઠંડુ શહેર બન્યું છે. રાજકોટમાં નવ ડિગ્રી, અમદાવાદમાં ચૌદ ડિગ્રી, ગાંધીનગરમાં તેર ડિગ્રી, વડોદરામાં ચૌદ ડિગ્રી, સુરતમાં પંદર ડિગ્રી, કેશોદ દસ ડિગ્રી, અમરેલી બાર ડિગ્રી, સુરેન્દ્રનગરમાં બાર ડિગ્રી અને ભાવનગર સાડા તેર ડિગ્રી લઘુત્તમ તાપમાન નોંધાયું છે. આર્મી વાન ખીણમાં ખાબકતા પાંચ જવાનના મોત. જમ્મુમાં આર્મી વાન ખીણમાં પડવાની ઘટના બની છે. જમ્મુ કાશ્મીરના પૂંછ જિલ્લામાં મંગળવારે સાંજે આર્મી વાન ત્રણસો પચાસ ફૂટ ઊંડી ખીણમાં પડી હતી. વાનમાં અઢાર સૈનિકો હતા, જેમાંથી પાંચના મોત થયા છે. તે જ સમયે દસ ઘાયલ થયા હતા. ચારની હાલત ગંભીર છે. લાપતા ત્રણ જવાનોની શોધ ચાલુ છે.
ગુજરાતની પરિવહન સેવાને લાગશે ચાર ચાંદ. એસટી દ્વારા નવી દસ વોલ્વો બસો ઉમેરવામાં આવી છે. વાહન વ્યવહાર મંત્રી હર્ષ સંઘવી નવીન વોલ્વો બસોને ફ્લેગ ઓફ કરશે. સ્ટેચ્યુ ઓફ યુનિટી, કચ્છના ધોરડો, ધાર્મિક સ્થળો અને શહેરો વચ્ચે વોલ્વો બસોનું સંચાલન થશે. જો કે હાલ રાજ્યમાં સિત્તેર વોલ્વો બસો સંચાલનમાં છે. નરેન્દ્ર મોદીએ વર્ષ બે હજાર એકમાં ગુજરાતના મુખ્યમંત્રી તરીકે પદભાર ગ્રહણ કરતા જ રાજ્યના જાહેર નિગમોના કાયાકલ્પની ઝુંબેશ ઉપાડી હતી. રાજ્ય સરકારના વર્ષ બે હજાર પચીસના કેલેન્ડરનું સીએમના હસ્તે વિમોચન. રાજ્યના સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલે વર્ષ બે હજાર પચીસના કેલેન્ડરનું ગાંધીનગર ખાતે વિમોચન કર્યું હતું. આ કેલેન્ડર સફળ અને સક્ષમ નેતૃત્વના ત્રેવીસ વર્ષ થીમ પર તૈયાર કરવામાં આવ્યું છે, જેમાં રાજ્યના વિવિધ ત્રેવીસ આઇકોનિક સ્થળોની નયનરમ્ય તસવીરો અને અગત્યની ટૂંકી વિગતો રજૂ કરવામાં આવ્યા છે. દાંડી સત્યાગ્રહ અને પાલ દઢવાવ સ્મારકને પણ કેલેન્ડરમાં પ્રસ્તુત કરવામાં આવ્યા છે. ગુજરાતના ચાર શહેરના નાગરિકોના હિતમાં મોટો નિર્ણય. મુખ્યમંત્રીના માર્ગદર્શનમાં અને વાહન વ્યવહાર મંત્રી હર્ષ સંઘવીના નેતૃત્વમાં ડિજિટલ ગુજરાતના મંત્રને વેગ આપવા રાજ્યમાં અંદાજિત સાડા આઠ હજારથી વધુ બસ ઓપરેટ કરતું નિગમ હવે કેશલેસ સેવા તરફ આગળ વધી રહ્યું છે. અમદાવાદ, રાજકોટ, જામનગર અને જૂનાગઢ વિભાગની કુલ અઢારસો પચાસથી વધુ બસોમાં ત્રણ હજારથી વધુ એન્ડ્રોઇડ ટિકિટ મશીન અને સ્માર્ટ ઇલેક્ટ્રોનિક ટિકિટિંગ મશીન ફાળવવામાં આવ્યા છે. કાંકરિયા કાર્નિવલની શરૂઆત. અમદાવાદમાં કાંકરિયા કાર્નિવલનું એકત્રીસ ડિસેમ્બર સુધી આયોજન થયું છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ તેની શરૂઆત કરાવશે. આ વર્ષે કાંકરિયા કાર્નિવલમાં પચીસ લાખ લોકો મુલાકાત લઈ શકે છે. આકસ્મિક ઘટના ન બને તે માટે પાંચ હજાર કરોડનો વીમો લેવામાં આવ્યો છે. ચુસ્ત પોલીસ બંદોબસ્ત છે. કાર્નિવલમાં સાતે દિવસ સાંઈરામ દવે, ગીતા રબારી અને કિંજલ દવે જેવા જાણીતા કલાકારો કાર્યક્રમો રજૂ કરશે. બાબા સાહેબની મૂર્તિ ખંડિત કરનાર બેની ધરપકડ. બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને ખંડિત કરવાના મામલે ક્રાઇમ બ્રાન્ચે અસલાલીથી બે આરોપી માધુપુરાના મેહુલ ઠાકોર અને ભોલો ઠાકોરની ધરપકડ કરી છે. આરોપીને પકડવા પાંચસોથી વધુ સીસીટીવી ફૂટેજ તપાસાયા હતા અને બસોથી વધુ લોકોની પૂછપરછ કરાઈ હતી. જ્યારે ત્રણ આરોપી મુકેશ ઠાકોર, ચેતન ઠાકોર અને જયેશ ઠાકોર હજી વોન્ટેડ છે. આરોપીઓનો વરઘોડો પણ કાઢવામાં આવ્યો હતો. સુશાસન દિવસે નવી પહેલનું મુખ્યમંત્રીના હસ્તે લોકાર્પણ. સુશાસન દિવસે રાજ્ય સરકારની નવી પહેલનું મુખ્યમંત્રીના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું છે. કેન્દ્ર અને રાજ્ય સરકારની છસો એંશીથી પણ વધુ યોજનાઓની માહિતી નાગરિકોને મારી યોજના એક જ ડિજિટલ પ્લેટફોર્મ પરથી મળી રહેશે. આ પોર્ટલને કારણે રાજ્યના છેવાડાના નાગરિકો કોઈપણ કચેરીના ધક્કા ખાધા વગર સમય અને અંતરના બાદ વિના ઘરે બેઠા યોજનાઓની માહિતી સરળતાથી મેળવી શકશે.
ભાવનગર એરપોર્ટને મળ્યું દેશનું પ્રથમ અત્યાધુનિક ફાયર ફાઇટર. ભાવનગર એરપોર્ટ પર મુસાફરોની સવલત સુવિધામાં એરપોર્ટ ઓથોરિટી ઓફ ઇન્ડિયા દ્વારા પ્રથમ ક્રમાંક આપવામાં આવ્યો હતો, ત્યારે ભૌગોલિક દ્રષ્ટિએ અતિ મહત્વના ગણાતા ભાવનગર એરપોર્ટને દેશનું સૌપ્રથમ અત્યાધુનિક ફાયર ફાઇટર ફાળવવામાં આવ્યું છે. નાફકો કંપનીનું દુબઈથી આયાત કરેલ આ ફાયર ફાઇટર અંગેની ડેમો અને તેની વિગતવાર માહિતી એરપોર્ટના ડાયરેક્ટર દ્વારા આપવામાં આવી હતી. પંચાયતોની બિલ્ડિંગ પર સોલર પેનલ લગાવાશે. કેબિનેટ બેઠકમાં ખાસ નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં રાજ્યની પંચાયતોની ઇમારતો પર સોલર પેનલ લગાવવામાં આવશે. આ નિર્ણયનો વિધાનસભા સત્ર બાદ સમગ્ર રાજ્યમાં અમલ કરવા વિચારણા ચાલી રહી છે. સોલાર પેનલ લગાવવા માટે સરકાર સબસિડી પણ આપશે. સોલાર પેનલની બાકીની રકમ પણ સરકાર ચૂકવી શકે છે. સત્તાવન નગરપાલિકાએ રૂપિયા ત્રણસો અગિયાર કરોડ વીજ બિલ ભર્યું ન હોવાની વાત સામે આવી હતી. પીએમ મોદીએ can Betwa link પ્રોજેક્ટનો શિલાન્યાસ કર્યો. એમપીમાં પીએમ મોદીએ કેન અને બેતવા નદીઓના પાણીને એકસાથે મિશ્ર કરીને કેનબેતવા લિંક પ્રોજેક્ટનો શિલાન્યાસ કર્યો હતો. પીએમએ મંચ પર પહોંચીને પહેલા પૂર્વ પીએમ અટલ બિહારી વાજપેયીને શ્રદ્ધાંજલિ આપી હતી. આ પ્રસંગે અટલ બિહારી વાજપેયી પર પોસ્ટલ સ્ટેમ્પ પણ જાહેર કરાઈ હતી. એમપી અને બુંદેલખંડ વિસ્તારમાં સિંચાઈ અને પીવાના પાણીના સંકટ માટે આ પ્રોજેક્ટને ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવી રહ્યો છે. ખેલ રત્ન વિવાદ પર મનુ ભાકરનું નિવેદન. ખેલ રત્ન એવોર્ડની યાદીમાં પોતાનું નામ ન હોવા અંગે શૂટર મનુ ભાકરે પ્રતિક્રિયા આપી છે. તેમણે કહ્યું, કદાચ નોમિનેશન ફાઇલ કરતી વખતે મારા તરફથી કેટલીક ભૂલ થઈ હતી, જેને સુધારવામાં આવી રહી છે. એવોર્ડ એ મારું અંતિમ લક્ષ્ય નથી. ઉલ્લેખનીય છે કે ખેલ રત્નની સંભવિત યાદીમાં મનુ ભાકરનું નામ ન આવતા તેના પરિવારે સવાલો કર્યા હતા. જો કે ખેલ રત્નની યાદી હજુ સુધી જાહેર કરવામાં આવી નથી. ઓખા જેટી દુર્ઘટનામાં ત્રણના મોત. ઓખા જેટી પર દુર્ઘટનામાં ત્રણ લોકોના મોત થયા છે. ક્રેન તૂટી પડતા ત્રણ મજૂરો તેની નીચે દબાયા હતા. ત્યારબાદ ત્રણ મૃતદેહોને પોસ્ટમોર્ટમ માટે લઈ જવાયા હતા. આ દુર્ઘટના બાદ ઓખા જેટી પર જીએમબી કોસ્ટ ગાર્ડ, પોલીસ વિભાગ, ફાયર ટીમ તથા એકસો આઠની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. પીએમ મોદીએ અટલ બિહારી વાજપેયીને પુષ્પાંજલિ અર્પણ કરી. દિલ્હીમાં ગઈકાલે સદૈવ અટલ સ્મારક પર વિવિધ મહાનુભાવોએ અટલ બિહારી વાજપેયીને પુષ્પ અર્પણ કર્યા હતા. દરમિયાન પીએમ મોદી, અમિત શાહ, રક્ષા મંત્રી અને લોકસભાના અધ્યક્ષ જેવા મહાનુભાવોએ ભૂતપૂર્વ વડાપ્રધાન અટલ બિહારી વાજપેયીને તેમની જન્મજયંતિ પર પુષ્પાંજલિ અર્પણ કરી હતી, કારણ કે ગઈકાલે અટલ બિહારી વાજપેયીની સોમી જન્મજયંતિ છે. દિલ્હીમાં બીજેપીને લઈ કેજરીવાલનો મોટો દાવો. દિલ્હીમાં વિધાનસભાની ચૂંટણી યોજાવાની છે. આ પહેલા પૂર્વ સીએમ અરવિંદ કેજરીવાલે પ્રવેશ વર્માને સીએમ પદ માટે બીજેપીનો ચહેરો બનાવવાનો દાવો કર્યો છે. તેમણે ટ્વિટર પર લખ્યું કે સૂત્રોના જણાવ્યા અનુસાર બીજેપી પ્રવેશ વર્માને પોતાનો સીએમનો ચહેરો જાહેર કરવા જઈ રહી છે. શું દિલ્હીની જનતા ઈચ્છે છે કે આવી વ્યક્તિ તેમનો સીએમ બને?